શું કે છે?
કાંઈ નહીં, ભૂખ લાગી છે તો ખાવ છું.
એટલે આ ટાઢું ખાઈ ખાવું આપણે તો ગરમ કરીને.
આ ગરમ ન ખવાય, આ સાતમ છે ને એટલે આ ટાઢું ખવાય.
કેવું હોય?
હા, હું આજે નિશાળે ગઈ હતી.
કેમ નિશાળે ગઈ છે?
આજ 15મી ઓગસ્ટ છે ને તે. હા, બધે છોકરી નીના મળ્યા, તમારે કાંઈ કાંઈ ન મળ્યું.
એ તારી જેવો થયો છે બુદ્ધિ વાળો. તને છે બુદ્ધિ?
મારી જેવું બુદ્ધિ? મને તો બુદ્ધિ બહુ છે, પણ તમે ભણવામાં ધ્યાન દો તો ન થાય.
તો તારે એને ભણાવે ને, હું તો કામે જતો હોઉં.
હું કામે જતા હોઉં. આમ હું એમ કે કાંઈ વાંધો નહીં મારા દીકરા, તને આવડી જાય, તને આવડી જાય એમ કર્યા કરે એટલે ઓલાને એટલું જ જોઈ.
તો તું એને શીખવાડતી હોય તો કાક.
હું એને શીખવાડું?
બધા છોકરાને ઇનામ મળે, તેને ન મળ્યું.
બધાને મળે, એ ભણે હોશિયાર હોય એટલે. આ તમારો છોકરો આખા ગામમાં નકરી સાયકલ ફેરવે છે.
તું એને જવા દેતી હોય રખડવા.
હું ક્યાંય નથી જવા દેતી, હું તો મારી મેં ખબોડી નાખું એમ છો, પણ તમે મને મારવા દેતા નથી તમે.
પણ એને કાંઈક ભણાવતી હોય તો એકડા બેકડા.
એકડા ભણવાનું કહું ને તો કારખાના જઈને ઉભો રહીશ, દોડીને કારખાના વયો જાય, દોડીને કારખાના વયો જાય.
તારો છોકરો તારી જેવો જ હોય ને.
તે મારો છોકરો મારે જેવો ને તમારો છોકરો તમારે જેવો હોય. હા ન વળી શીખવાડું કાંઈ એટલે કાંઈ શીખવાડું નથી છોકરાને. હું કાંઈ કહેવાય દે નહીં, કેતી નહીં કાંઈ મારા છોકરાને કાંઈ કેતી નહીં.
મેં એવું ક્યારે કીધું?
હાલતા ચાલતા તો કેવ છો.
તું એને લાડ લડાવ્યા કરશો નકર્યા, મારે કાન્યાને કઈ કહેવાનું નહીં, મારે કાન્યાને કઈ કહેવાનું નહીં.
તમે પણ એના પછી નો ડરાવવાનો, ડરાવો તમારે નો કેવું પડે.
એને મારવો પડે તો સુધરે.
જો એને કઈ મારવાનો નથી, એને ખાલી આમ ડરાવવાનો હોય.
જો જો જો, મારવાનો નહીં, માર્યા વગરનો સુધરે?
છોકરીને ક્યાંય મરાય નહીં.
એને મારો ને તો સુધરે. તારો છોકરો છે હાવ ઓનાડી રખડું છે સાયકલ આખા ગામમાં રખડે.
એ તમારી જેવો છે બધા છે ને, બધા તમારે કેતા કે નીલિયો નાનો હતો ને તે આવો જ હતો, નીલિયો નાનો હતો તે આવો જ હતો. તમને લાગે આવો જ છે.
તો અમે ભણવામાં હોશિયાર હતા.
ક્યાંય હોશિયાર નતા. સાહેબ ઘરે આવીને કહી જતા, છોકરાને ઘરે રાખો.
તારો છોકરો આખા ગામમાં સાયકલ લઈને રખડવા જાય છે.
એ સાયકલ હાકા જેવડો છે તો ન જાય હાંકવા.
કે ઓલ્યા પાદર પૂગે છે ઢાળમાં ને ખડખડીમાં ને બધી.
એટલે બધા ક્યાંય નથી જાતો, આખો દી ભણવા જાય છે, ક્યાંક ઢાળમાં ખડખડીમાં જવાનું.
અરે ડોક્ટર નાખી વયો જાય સીધો જ છે સાયકલ લઈને એનો ભાઈ બધું વાળી.
આના મને રહ્યો કોટ બોલી બોલી બિચારા મારા છોકરાને હાથે કરી દીધો છે.
તું જ નથી ભણવા દેતી એને.
હું તો દરરોજ ભણાવું છું, પણ ભણવો જોઈએ ને, કારખાને જઈને બેસે છે.
હું કારખાને જઈને બે રખડું બનાવી દીધો છે તે રખડું. આગળ આ ઘરે આવો છે ને ધોલાવી નાખું, જોઉં છું ક્યાં જાય છે એમ.
કેમ ધોલાઈ નાખું એટલે કઈ કર્યું છે ધોલાઈ નાખું?
તું કેને નથી ભણતો એમ?
એટલે એને ખાલી ડરાવવાનું હોય.
ડરાવે ડરાવું તો રોજ તું કાંઈ સુધારો નથી આવતો તારા છોકરાનો.
હા, છોકરા બિચારા મારા છોકરા નાખીને ગંટે કરી નાખ્યો. હવે હું કહેતી હતી?
હું કહેતી હતી તો ગરમ બનાવે ચા તો બને.
સા નો પીવાય યાર. હા તેમ છે. હું તમને શું કહેતી હતી?
હાલો ને બપોર પછી આપણે જાય ફરવા.
ક્યાં જવું? આજ હાથમમાં ક્યાંય ન જવાય, ટાઢું ખાવાનું હોય ઘરે.
આપણે એમ કામ કરી, બપોર પછી બગદાણા જાય. બગદાણા રાત રોકાવું, પછી ત્યાંથી ભગુડા ને ઊંચા કોટડા ને પછી કાલ ઘરે વી આવી. હે, એવું કરવું?
ક્યાંય નથી જવું.
તો
જ્યાં માણસો હોય જ બહુ પબ્લિક હોય.
તો માણસ નડે જ્યાં જોઈને.
જો આવ્યો તારો છોકરો, આખા ગામમાં સાયકલ લઈને રખડે છે જો આ.
છોકરાને કઈ કેતા નહીં હો.
ના ભાગત.
કે ના સાહેબ.
થાકી ગયો છે ને રખડી રખડીને, હવે ખા.
ખાવા દ્યો.
ખાવા જો વાળી રખડ્યા કરે છે, આખા ગામમાં રખડે છે આ સાયકલ લઈને. પૂછતો ક્યાં ગયો તો?
ક્યાં ગયો તમે દીકરા?
લેસન કરવા ગયો તો.
જો એ મારો છોકરો લેસન કરવા ગયો હતો.
લેસન કરવા ગયો તો? ક્યાં લેસન કરવા? ગામમાં સાયકલ લઈને? આ ન તારો છોકરો લેસન કરે સાયકલ લઈને.
ઘરે જતો હોય. હા?
દોસ્તારને ઘરે ગયો તો?
હે.
હે?
હિરાની ગયો.
ત્યાં જઈને લેસન કરતો હતો. તો તારો પેલો નંબર આવવાનો છે, કેમ કે સાયકલમાં જે લેસન કરતો હોય એ ઘરે કેટલું લેસન કરે બે વિચાર કરતો. હે?
શું છે?
સાયકલમાં લેસન કરતો હોય એ છોકરો હોશિયાર કેટલો થાય?
સાયકલમાં લેસન ન કરો, સાયકલ તો લઈને લેસન કરવા જતો હોય ને છોકરા દોસ્તર ઓલા પાદર છે ને ન્યા.
તારો છોકરો છે ને
મારો છોકરો, મારો છોકરો કરો માં.
બગડવાનો છે જોજે.
હા, એ તમારે જેવો થવાનો છે, મને ખબર જ છે.
મારી જેવો થાય તો તો કાંઈ વાંધો ન આવે, હોશિયાર થાય.
હોશિયાર થાય, હું હોશિયાર થાય?
આવડે છે કાંઈ એકડા બેકડા?
હા.
કેટલા એકડા આવડે?
100.
બોલ તો.
100.
1 થી 100 એટલે 1, 2, 3 એમ.
પણ તમે એમ જ કીધું કેટલા એકડા આવડે? 1 થી 100 આવડે. તમે કીધું હું કીધું બોલ, તો 1 થી 100 બોલ. તેથી 1 થી 100 જ ન બોલે. હા ન વળી.
છે ને તારી જેવો હોશિયાર.
મારે જેવો કાંઈ હોશિયાર નથી. એ છે ને અસર એના પપ્પા જેવો છે. કા દીકો?
હારું, હું તમારે જે કંટાળી ગયો, ભણવું હોય તો ભણે, નકર ચડાઈ દેજે દાડીએ.
મારે ના રે ના, મારે ક્યાંય દાડી નથી ચડાવવાનું, એને ભણાવવાનું છે. કા દીકો?
આ હું ભણશે આ?
તમે
તારી જેમ ભણશે આ? હે?
તમે જેમાં હીરા ગમો છો એનું કઈ નહીં કરતા કા?
હમ.